મહેસાણામાં રાજધાની ફાઉન્ડેશન દ્વારા 15મી ઓગસ્ટ નિમિત્તે એક શામ શહીદો કે નામ ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. મહેસાણામાં રાધનપુર રોડ ખાતે આવેલા કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરની સામેના મેદાનમાં રાજધાની ફાઉન્ડેશન દ્વારા આયોજિત ભવ્ય લોક ડાયરામાં સુપ્રસિદ્ધ ગાયિકા અપેક્ષા પંડ્યાની સાથે ચાલો વીરોની શહાદતને યાદ કરીએ. રાજધાની ફાઉન્ડેશન દ્વારા આયોજિત કાર્યક્રમમાં વિશેષ બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે. ભવ્ય લોક ડાયરો આગામી તારીખ 15 ઓગસ્ટ 2025, શુક્રવાર, સમય રાત્રે 8 કલાકે યોજવામાં આવી રહ્યો છે. એક શામ શહીદો કે નામ ભવ્ય લોક ડાયરાનું આનંદ માણવા માટે પધારવા માટે જાહેર જનતાને આહવાન કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાતની પ્રખ્યાત લોકગાયિકા અપેક્ષા પંડ્યા દ્વારા શહીદો માટે ખરા અર્થમાં શ્રદ્ધાંજલિ આપવાનો એક અનેરો અવસર, જેમાં વિશેષ પાસ વ્યવસ્થા નિઃશુલ્ક રાખવામાં આવી છે, જેના કારણે બેઠક વ્યવસ્થા પણ સચવાઈ રહે છે. રાજધાની ફાઉન્ડેશન્સના સ્થાપક પિન્ટુભાઈ પટેલે મહેસાણાની દેશપ્રેમી જનતાને ભવ્ય લોક ડાયરો નિહાળવા આહવાન કર્યું છે. ભવ્ય લોક ડાયરો થઈ રહ્યો છે, તો શું કહેશો? આપનું નામ જણાવજો.
પિન્ટુભાઈ પટેલ, રાજધાની ફાઉન્ડેશન દ્વારા 15મી ઓગસ્ટની મહેસાણાની ધર્મપ્રેમી જનતાને શુભકામનાઓ. આ સાલ 15મી ઓગસ્ટ અને શુક્રવારના રોજ એક ભવ્ય લોક ડાયરાનું આયોજન કરેલું છે. કલાકાર છે અપેક્ષાબેન પંડ્યા, જે આપણા દેશની રક્ષા કરે છે એવા વીર જવાનો અને જે રક્ષા કરતાં કરતાં શહીદ થઈ ગયા છે, એમની શ્રદ્ધાંજલિમાં એક શામ શહીદો કે નામ ભવ્ય લોક ડાયરાનું આયોજન કરેલ છે. તો મહેસાણાની સૌ ધર્મપ્રેમી જનતાને જણાવવાનું કે આવો સૌ સાથે મળીને લોક ડાયરામાં આવીએ અને સૌને આવવા માટે હું આહવાન કરું છું.
અહીંયા જે કાર્યક્રમ યોજાય છે કાશી વિશ્વનાથ મંદિરની સામે, તો કેટલી કેપેસિટી છે અને સિનિયર સિટીઝનો માટે શું વ્યવસ્થા છે?
અહીંયા ગ્રાઉન્ડ ઉપર 4થી 5 હજાર બેઠક વ્યવસ્થા કરેલી છે ખુરશી સાથે, અને સિટીઝન કોઈ કદાચ ઉંમરલાયક હોય અને જો અમારા ધ્યાનમાં આવતું હોય કાં તો અમારા કોઈ કાર્યકર્તાઓના ધ્યાન દોરશે તો એમના માટે પણ એક બેઠકની વ્યવસ્થા કરેલી છે. તો અહીંયા પાણીની પણ વ્યવસ્થા કરેલી છે. સાથે સાથે કોઈને કોઈ તકલીફ ના પડે એનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવેલું છે. તો સૌ સાથે મળીને વીર જવાનોને આપણે શ્રદ્ધાંજલિ આપીએ એવું હું આપ સૌને આહવાન કરું છું.
આ કાર્યક્રમમાં રાજકીય કોઈ આગેવાન ઉપસ્થિત રહેવાના છે?
આ કાર્યક્રમ એક 15મી ઓગસ્ટ જે કોઈ એક વીર જવાનો અને શહીદો વીરો માટે કાર્યક્રમ છે, એના અંદર દરેકને આમંત્રણ આપવામાં આવતું હોય છે. એમાં જે પણ મહેમાનો આવવાના છે, રાજકીય હોય, કોઈ આગેવાનો હોય, સામાજિક આગેવાનો, બધાને આમંત્રણ આપેલું છે. તો જે પણ મહેમાનો આવે છે એમના માટે અમે સૌ એમના સ્વાગત માટે અમારી સમગ્ર ટીમ એમના ખડે પગે ઊભી રહે છે.